મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે તો આખો દિવસ અમે આ ઝાટકા મશીનના વાયર બાંધવામાં જ દિવસ નીકળી ગયો. બાકીનું શું કહેવાનું ખાસ કે તમે બટાકાની અંદર વધારે ઓર કરશો એમાં ફાયદા એ છે કે આજે મારે 20/11/2025ના રોજ બટાકા અમે વાયા હતા. આજે નવમો દિવસ છે, એટલે આજ રાતે અમે હજી પોણી હાલશું, કારણ કે ભેજ અમે જેટલો વધારે રાખ્યો એટલો અમને ફાયદો થયો છે. ફાયદો શું થયો છે એ તમને બતાવી દઉં. આપણે ખોલો, આમ આખું ખોલો. ભાગી ના જાય.
ચાલુ.
તો મિત્રો, આપણે જો આજે બટાકાને આપણે કીધું ને કે ઓર વધારે કરીએ તો શું ફાયદો થાય, તો એનો ફાયદો આ છે કે આ ટાઈપનું જે વાત કરીને કે આપણે શું ફાયદો થાય છે, તો એ ફાયદો વધારે ભેજનો આ છે કે આ ટાઈપનું એકદમ છોડ ખીલીને આવે છે બહાર, બરાબર. અને બધાએ તમે જો હવે પાસે અમે પાછા બોરી દઈશું, પણ આ ટાઈપનું આખું આજે 9 દિવસ થયા પણ કમ્પ્લીટ બટાકું છે. એટલે મારું કહેવું તો એટલું જ છે કે ઝાઝો ભેજ હોય ને તો 8થી 10 દિવસ સુધી પાણી ના આપવું જોઈએ તમે, એનો ફાયદો થાય. એટલે આજે અમારે પાણી વાળવાનું છે, તમે કરી દો. પાણી વાળવાનું છે એટલે અમે ફુવારામાં અમારે થોડા ભૂંડ પડી ગયા હતા અંદર, એટલે અમુક જગ્યાએ ટચ કરી છે, એટલે અમે એના માટે ટૂપ લાવ્યા હતા આપણે. મિત્રો, આપણે જેને ભૂંડ કોઈ પડી ગયા હોય ગમે તે જગ્યા ઉપર તો પાઇપને ટચ કરી જાય છે, એના માટેની દવાઓ આવે છે. ટૂપ પણ મેં લાવી હતી, પેલી પટ્ટી કહેવાય ને, ડોમર પટ્ટી કહી છે શું એને મને ખ્યાલ નથી, પણ એ પટ્ટી બી લાવી હતી મેં. એનાથી કોઈ એટલો બધો મજા નથી આવી, પણ અમે પાસે દેશી અમારો જુગાડ કર્યો અને ટૂપ લાવી છે, બરાબર. હોન્ડાની ટૂપ છે હારી બાય, આ સાયકલની મળે તો વધારે મજા આવે, પણ અમે પાસે આ ટૂપથી એવું બધ્યું છે કે આજે અમે સેટ કર્યું ને તાણે પછી કમ્પ્લીટ કરી દીધું. હવે તમે બધો એને તમને બતાવીએ કે આપણે એક બે જણાને થઈ દાબીને ટૂપ પકડવાની છે આ ટાઈપની. આ છેડો પર વીડિયો બન્યા રહેજો, તમને કમ્પ્લીટ બતાવીએ. આમાં વાયરની કે કોઈ તારની જરૂર નહીં, ઓનલી ફોર ટૂપની જે પટ્ટી બનાવવામાં આવે એ કરો એટલે કમ્પ્લીટ. તો આ થઈ ગયું છે તૈયાર આપણે, બરાબર. અને હવે કોઈ જરૂર છે જ નહીં. જે આપણે ટૂપ હાલ બાંધીને એનાથી ફાયદો એ છે કે પાણી ટપકતું નથી બિલકુલ. અને બીજું એ વસ્તુ એ કે આપણે ઘરે પંચરવાળા ટૂપ તો લગભગ બધાને હોય છે. એટલે મિત્રો, આજે અમે પાણી વાળવાના છીએ, સવારે દવા નાખવાની છે, બરાબર. એટલે એ દવા નાખવાથી શું ફાયદા થાય છે, શેની દવા નાખવાની છે એ તમને કાલે બતાવશું. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને